છેલ્લા ચાર દિવસથી આ ગટરના પાણીનો નિકાલ કરવામાં આવે છે, કેમ કે અહીંયા ધર્મશાળા હોય, હોટલ હોય, જે ગટરોના પાણી બિલકુલ જામ થઈ જાય છે અને જે કોન્ટ્રાક્ટરની બેદરકારી કહી શકાય. ચાર ચાર દિવસથી આ સતત નગરપાલિકાના માણસો છે એ ટ્રેક્ટરથી પાણી ખેંચે છે, પણ પાણી એટલું છે ને પ્રવાહ ચાલુ જ છે. કેમ કે આ વિસ્તારમાં જે ધર્મશાળા ગટરો આવેલી હોય, આવા જવાનો રસ્તો બ્લોક થઈ ગયો છે. અહીંના આજુબાજુના રહેવાસીઓ ત્રાહિમામ પોકારી ગયા છે. બરાબર છે. ત્યારે આપ જોઈ શકો છો હાલમાં કે આ ગટરનો ખાડો વચ્ચોવચ્ચ કરવામાં આવ્યો છે, કેમ કે પાણી જે અહીંથી નીકળતું હતું ને ગોમતી ઘાટની ગોમતી નદીની અંદર જતું હતું, તો ક્યાંક ને ક્યાંક ભક્તો પણ લાગણી દુભાતી હોય અને હાલમાં નગરપાલિકાનું તંત્ર કામ કરી રહ્યું છે. કહી શકાય કે જેણે આ ગટરનું કામ સોંપેલું હતું એ ગટરના જે કોન્ટ્રાક્ટર હોય એની બેદરકારી કહી શકાય, કેમ કે આજે ચાર ચાર દિવસ થઈ ગયા આમ ને આમ ખાડો છે અને પાણી તો ખેંચવાનું કામ ચાલી રહ્યું છે, પણ એ પણ નગરપાલિકા દ્વારા. તો કોન્ટ્રાક્ટરની ફરજ શું છે? જેમને આ ગટરનો કોન્ટ્રાક્ટ આપ્યો હોય એ શું કરે છે? તો તંત્રએ જાગવું જોઈએ ને આવા કોન્ટ્રાક્ટરોને પકડીને તાત્કાલિક ધોરણે કામ કરાવવું જોઈએ, જેથી કરીને આજુબાજુના રહેતા લોકો તેમજ યાત્રિકોને સાંત્વન મળે. હાલમાં જોઈ શકો છો કેટલી દુર્ગંધ ભરેલી વાસ મારે છે ને અહીંથી લોકો નીકળી પણ નથી શકતા, આવી પરિસ્થિતિ છે.